નમસ્કાર આપ જોઈ રહ્યા છો આઝાદ મીડિયા લાઈવ મહેસાણા જિલ્લાના સતલાસણા કે એમ કોઠારી હાઈસ્કૂલના સાંસ્કૃતિક ગાર્ડિયન હોલમાં આજે સવારે છ વાગ્યાથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી તેમાં તાલુકા વિકાસ અધિકારી બહેનશ્રી મામલતદાર ઓફિસમાંથી ભગવાનસિંહ ચૌહાણ કૌશિકભાઈ મહેતા રાજ્ય યુવા બોર્ડના સંયોજક ચૌહાણ સદેવસિંહ મેહુલભાઈ ઠાકોર તેમજ સ્કૂલના પાંચસોથી વધુ બાળકો સાથે બેહી યોગ હતા કર્યા સમગ્ર કાર્યક્રમનું આયોજન યોગ શિક્ષક રાકેશભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ થયું હતું ભૂપતસિંહ ચૌહાણ આઝાદ મીડિયા બંધ કરી और बाई नासिका क्षेत्र से श्वास बाहर निकालें। तैयार करने का प्राणायाम है ध्यान आइए अब ध्यान के लिए तैयार कर ध्यान एक निरंतर चिंतन की प्रक्रिया है ध्यान की किसी भी मुद्रा पर बैठी